પુણ્ય પવિત્ર જૈન સંઘની રજત સાલગીરાની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિજય મુહૂર્તમાં શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયની ધજા ચડાવી હતી. કાર્યક્રમ બાદ સકળ સંઘનું સ્વામી વાત્સલ્ય યોજાયું હતું. શહેરના હરણી રોડ સુભાષ પાર્ક ખાતે આવેલા કલિકુંડ પાર્શ્વનાથ ભગવાનની પ્રતિષ્ઠા ચોવીસ વર્ષ પહેલાં કરવામાં આવી હતી. આજે પચીસમી રજત જયંતિ ધજા અચરતલાલ લલ્લુભાઈ ભંસાળી પરિવારે ચડાવી હતી. પુણ્ય પવિત્ર જૈન સંઘના પ્રમુખ નીતિનભાઈ શાહ તથા ટ્રસ્ટી કેસી શાહે જણાવ્યું હતું કે છેલ્લા પાંચ દિવસથી ચાલતા પંચહાનિકા મહોત્સવની ધજા સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી. દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી પરેશભાઈ કોઠારીએ જણાવ્યું હતું કે આજના કાર્યક્રમમાં જાણીતા જૈન વિ- વિધિકાર શિરીષભાઈ શાહ તથા સંગીતકાર નિસર્ગ શાહની જુગલબંધીએ સૌને ભક્તિરસમાં તરબોળ કરી દીધા હતા. કાર્યક્રમ બાદ સકળ સંઘનું સ્વામી વાત્સલ્ય યોજાયું હતું.
પુણ્ય પવિત્ર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના આંગણે બે હજાર ને ઓગણીસો ને નવ્વાણુંની સાલમાં ર- ધ્વજારોહણનો મહોત્સવનું આયોજન કરવામાં આવેલું અને ત્યાર પછી આજે પચીસમા વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે સુંદર મજાનું રજત ધ્વજારોહણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને દેરાસરજીના શિખર પર ધ્વજારોહણ થયું છે સુંદર મજાનું. અને આનો લાભ, કાયમી લાભ શ્રી શેઠ શ્રી અચરતલાલ લલ્લુભાઈ ભણસાલી પરિવાર, હાલ નિવાસી મુંબઈ, એ લીધેલ છે. અત્યારે પરિવારના સભ્યો પણ હાજર છે..